આપણે રોજ કંઈક ને કંઈક ખરીદતા જ હોઈએ છીએ, બરાબર ને? પણ શું ક્યારેય એવો વિચાર આવ્યો છે કે આપણે જે વસ્તુ ખરીદીએ છીએ એની પાછળ એક આખી દુનિયા છુપાયેલી હોઈ શકે છે? ચાલો, આજે આપણે એ જ બજારની અંદરની છુપી દુનિયામાં એક ડોકિયું કરીએ. અચ્છા, બજાર. આ શબ્દ સાંભળીએ એટલે મગજમાં શું આવે? કદાચ લોકોથી ધમધમતી કોઈ જગ્યા, દુકાનોની લાઈન કે પછી ખરીદી કરવાનો એ જે ઉત્સાહ હોય એ. જો કે આ સવાલ બહુ જ મહત્વનો છે, કારણ કે આપણી આખી વાતચીત આના પર જ ટકેલી છે. મોટાભાગના લોકો માટે બજાર એટલે બસ આવું જ કંઈક. વેપારીઓના અવાજ, લોકોની ભીડ, ચારે બાજુ જાત જાતની વસ્તુઓ. એમ લાગે જાણે આખી જગ્યા જીવંત થઈ ગઈ હોય, ખરું ને? પણ સાચું કહું છું તો આ તો ફક્ત ઉપરછલ્લી વાત છે. જરા વિચારો, હાથમાં રહેલી એક નાનકડી પેન કે પછી આપણે પહેરેલું ટી શર્ટ, આ દરેક વસ્તુ આપણને એક એવા જબરજસ્ત નેટવર્ક સાથે જોડે છે જે આપણને દેખાતું પણ નથી. અને આ જ નેટવર્ક એ જ બજારનો સાચો ચહેરો છે. તો સવાલ એ થાય કે આ નેટવર્ક છે ક્યાં? જવાબ એકદમ સિમ્પલ છે, બધી જગ્યાએ. જુઓ, બજાર એટલે કોઈ એક ચોક્કસ જગ્યા નહીં, એ તો આપણી આજુબાજુ અલગ અલગ રૂપમાં સતત હાજર જ હોય છે. દાખલા તરીકે આ બે તસવીરો જુઓ. એક બાજુ છે આપણું પેલું સાપ્તાહિક બજાર, જ્યાં દર અઠવાડિયે એકદમ દેશી માહોલ હોય છે, અને બીજી બાજુ છે પેલા ચમક દમકવાળા શોપિંગ મોલ્સ. કામ તો બંનેનું એક જ છે, વસ્તુઓ વેચવાનું, પણ અનુભવ એકદમ અલગ, સાવ જુદી દુનિયા છે બંનેની. અને વાત અહીં પૂરી નથી થતી. હવે તો બજાર ક્યાં આવી ગયું છે? સીધું આપણા મોબાઈલ ફોનમાં. બસ એક ક્લિક કરો અને દુનિયાના કોઈપણ ખૂણેથી વસ્તુ સીધી આપણા ઘરના દરવાજે. આ છે બજારનું લેટેસ્ટ અને કદાચ સૌથી પાવરફુલ રૂપ. તો જોયો, સાપ્તાહિક બજારમાં ખુલ્લી હવા અને ભાવતાલનો માહોલ છે, તો મોલમાં એસી અને ફિક્સ્ડ ભાવવાળી બ્રાન્ડેડ દુકાનો. પણ આ બધામાં એક વાત કોમન છે. આ બધી જગ્યાએ જે વસ્તુઓ વેચાય છે એ આવે છે ક્યાંથી? આ જ તો અસલી સવાલ છે. એ વસ્તુઓ દુકાન સુધી પહોંચે છે કેવી રીતે? દુકાનના શેલ્ફ પર દેખાતી દરેક વસ્તુ પાછળ એક લાંબી અને બહુ જ રસપ્રદ મુસાફરીની આખી કહાણી છુપાયેલી છે. આ કહાણી સમજવા માટે ચાલો એક એકદમ સિમ્પલ ઉદાહરણ લઈએ. માની લો એક કોટનનો શર્ટ. ક્યારે વિચાર્યું છે કે ખેતરમાં ઉગતા એક નાનકડા રૂના પૂમડાથી માંડીને આપણા કબાટમાં લટકતા શર્ટ સુધીની એની સફર કેટલી લાંબી અને જટિલ હશે? જુઓ, બધી શરૂઆત થાય છે ખેતરથી. સૌથી પહેલાં તો કપાસને વીણવામાં આવે છે, પછી એને સાફ કરાય છે, એમાંથી બીજ અને કચરો બધું કાઢી નાખવામાં આવે છે.
એ સાફ થયેલા રૂમાંથી પછી દોરો બને છે અને એ દોરાને વણીને કાપડ તૈયાર થાય છે અને છેલ્લે એ કાપડને જાતજાતના રંગોમાં રંગવામાં આવે છે. પણ સ્ટોરી અહીં પૂરી નથી થતી, આ તો હજી અડધો રસ્તો જ છે. હવે એ રંગેલું કાપડ જાય છે ફેક્ટરીમાં. ત્યાં એનું કટિંગ થાય, સિલાઈ થાય અને એને શર્ટનો આકાર મળે. પછી એના પર બટન અને બ્રાન્ડનું લેબલ લાગે અને મસ્ત પેકિંગ થાય. પણ હજી એ આપણા હાથમાં નથી આવ્યો. અહીંથી એ શર્ટ જાય છે મોટા હોલસેલ વ્યાપારીઓ પાસે અને પછી ત્યાંથી એ પહોંચે છે શહેરની જુદી જુદી દુકાનોમાં, જ્યાં આપણે એને પહેલી વાર જોઈએ છે. તો વિચાર કરો, એક સામાન્ય દેખાતા શર્ટ પાછળ કેટલા બધા લોકો અને કેટલી બધી જગ્યાઓ જોડાયેલી છે. ખેડૂતનો પરસેવો, મજૂરની મહેનત, કારીગરની આવડત અને વેપારીનું દિમાગ, આ બધું ભેગું થાય ને ત્યારે જ જઈને એક વસ્તુ તૈયાર થાય છે. આ જ છે એ છુપી દુનિયા, જેને આપણે સપ્લાય ચેઇન કહીએ છીએ, જે સામાન્ય રીતે આપણી નજર સામે આવતી નથી. પણ આ આખી ચેનમાં એક છેલ્લી અને સૌથી સૌથી મહત્વની કડી છે અને જો એ કડી ન હોય તો ખેડૂતની મહેનતથી લઈને ફેક્ટરીના મશીનો સુધી બધું જ નકામું થઈ જાય. ખબર છે એ કડી કઈ છે? એ છે ખરીદનાર, એટલે કે ગ્રાહક. અને ગ્રાહક એટલે કોણ? બહુ સિમ્પલ. જે કોઈ પણ પોતાના ઉપયોગ માટે કોઈ વસ્તુ કે સેવા ખરીદે એ ગ્રાહક. મતલબ કે આપણે બધા જ. જેવી આપણે કોઈ વસ્તુના પૈસા ચૂકવીએ છીએ, આપણે તરત જ આ મોટા બજારનો એક ભાગ બની જઈએ છીએ. અને અહીંયા જ અસલી વાત આવે છે. એક ગ્રાહક તરીકે આપણી પાસે એક જબરદસ્ત પાવર છે અને એ છે પસંદગીનો પાવર. આપણે શું ખરીદવાનું પસંદ કરીએ છીએ અને શું નહીં, બસ આ એક નિર્ણય પર જ પેલી આખી સપ્લાય ચેઇન ટકેલી છે. આપણી એક નાનકડી ખરીદી પણ આખા બજારને એક સિગ્નલ આપે છે. તો જો આપણી પાસે આટલો બધો પાવર છે, તો એની સાથે એક જવાબદારી પણ આવે છે, ખરું ને? જવાબદારી છે એક જાણકાર ગ્રાહક બનવાની. અને આ જાણકારી ક્યાંથી મળે? આપણા પોતાના અધિકારોમાંથી. આ જ્ઞાન જ આપણી શક્તિને સાચો રસ્તો બતાવે છે. તો જાણકાર બનવાની શરૂઆત ક્યાંથી થાય? બસ થોડું વધારે ધ્યાન આપવાથી. જેમ કે જ્યારે પણ કોઈ વસ્તુ ખરીદીએ ત્યારે એના પેકેટ પર આવા નિશાન ચેક કરવાની આદત પાડીએ, જેમ કે આઈએસઆઈ, એગમાર્ક, એફએસએસએઆઈ. આ ખાલી લોગો નથી, આ ક્વોલિટી અને સેફટીની ગેરંટી છે. અને વાત ખાલી આ નિશાનોની નથી. એક ગ્રાહક તરીકે આપણને કેટલાક બેઝિક રાઇટ્સ, એટલે કે મૂળભૂત અધિકારો પણ મળ્યા છે, જેમ કે સલામતીનો અધિકાર, વસ્તુ વિશે પૂરી માહિતી મેળવવાનો અધિકાર અને જો ક્યારેક છેતરાઈ જઈએ તો ફરિયાદ કરવાનો પણ અધિકાર. આ અધિકારો બજારમાં આપણી ઢાલ જેવા છે. આ બધી વાતનો એક જ મતલબ નીકળે છે અને એ છે પેલું સૂત્ર, જાગો ગ્રાહક જાગો. આ ખાલી ટીવી પર આવતી જાહેરાત નથી, આ એક વિચાર છે, એક અપીલ છે કે આપણે આપણી તાકાતને સમજીએ અને એનો સાચો ઉપયોગ કરીએ.
કેમ કે એક જાગૃત ગ્રાહક બનવાનો અર્થ ખાલી પોતાના માટે સારી વસ્તુ ખરીદવા પૂરતો સીમિત નથી. એનો અર્થ છે એવી પસંદગી કરવી જે સેફ હોય, જેનો ભાવ વાજબી હોય અને જે આખરે આખા માર્કેટને, આખી સિસ્ટમને વધુ સારી અને પ્રામાણિક બનાવે. તો હવે પછી જ્યારે પણ શોપિંગ લિસ્ટ બને ત્યારે એક વાત યાદ રાખજો, એ ખાલી વસ્તુઓનું લિસ્ટ નથી, એ એક આખી કહાણીનો નકશો છે જે આપણે પોતે બનાવી રહ્યા છીએ. એક એવી કહાણી જે ખેતરથી શરૂ થાય છે અને આપણા ઘર સુધી પહોંચે છે. તો સવાલ બસ એટલો જ છે કે આપણે આ કહાણીનું આગલું પ્રકરણ કેવું લખવા માંગીએ છીએ?